નમસ્કાર મિત્રો, વર્ષ બે હજાર પચીસ છવ્વીસથી સ્કોલરશિપ બાબતે એક નવું અપડેટ આવ્યું છે અને BCK four scheme માં જે બાળકોને લાગુ પડતી હોય તે બાળકોને OTR number મેળવવો ફરજિયાત રહેશે. અને એના માટે આપણે બાળકનું આધાર કાર્ડ જે છે એમાં જે મોબાઈલ નંબર લિંક કરેલો છે, બેંકમાં મોબાઈલ નંબર લિંક કરેલો છે, ઈ કેવાયસી કરેલું હોય અને આધારને બેંક સાથે સીડિંગ કરેલું હોય તો જ આ OTR number આપણને મળે છે. તો એના માટે પહેલાં સૌપ્રથમ તો આપણે એ બાળકનો જે મોબાઈલ નંબર લિંક કરેલો છે એ મોબાઈલ નંબર સાથે રાખવો અથવા વાલીને આપણે સ્કૂલમાં બોલાવી લેવા અથવા તો એ આપણને ઓટીપી આપી શકે એવી વ્યવસ્થા રાખવી. આ એક OTR number લેવા માટે ત્રણથી ચાર વખત ઓટીપી આવશે અને એ એ જ મોબાઈલ નંબર પર આવશે જે નંબર લિંક કરેલો હોય. એટલે આપણે એ મોબાઈલ નંબર લિંક કરેલો હોય એ મોબાઈલ સાથે રાખવો અથવા ઓટીપી આપણને આપી શકે એવી વ્યવસ્થા કરી રાખવી. હવે સૌપ્રથમ તો આપણે મોબાઈલની અંદર એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે, N S portal. N S portal application download કરી અને આપણે આ મોબાઈલ ઉપર જ આપણે આગળ વધીએ. એનએસ પોર્ટલ એપ્લિકેશન જ ખોલી અને અંદર આગળ આગળ વધતા જઈએ. આપણે મોબાઈલ પર એનએસ પોર્ટલ એપ ખોલીએ. હવે તેમાં લોગિન પર રજિસ્ટ્રેશન my સેલ્ફમાં આપણે ઓકે કરીએ અને બંને ટીક કરી આગળ વધીએ એટલે બાળકના આધાર કાર્ડ સાથે જે મોબાઈલ નંબર લિંક હોય એ લિંક નંબર નાખવાનો, અહીંયા મોબાઈલ નંબર લખવાનો રહેશે અને એની ઉપર સેન્ડ ઓટીપી કરશો એટલે જે નંબર લખ્યો છે એ નંબર ઉપર ઓટીપી આવશે અને એ ઓટીપી આપણે અહીંયા નાખવાનું છે. થોડી જ સેકન્ડોમાં હમણાં ઓટીપી આવી જાય. આવી ગયો ઓટીપી, એટલે ઓટીપી આપણે અંદર દાખલ કર્યો અને આગળ વધીએ. વેરીફાઈ કરી અને અહીંયા આપણે કેપ્ચા આપેલા છે, એ કેપ્ચા લખીએ એટલે આગળ કેપ્ચાની માહિતી નાખી દીધી એટલે આગળ હવે વેરીફાઈ થઈ અને આગળ વધીએ. તો હવે બીજું રજિસ્ટ્રેશન મોબાઈલ નંબર પછીનું આવ્યું છે આધાર નંબર. આધાર નંબર આપણે અહીંયા લખવાનો છે અને આધાર નંબર પછી ઓટીપી અહીંયા કરશો એટલે ઓટીપી આધાર નંબર જે મોબાઈલ સાથે લિંક છે એ મોબાઈલમાં ઓટીપી આવશે. હવે એ ઓટીપી આપણે અહીંયા લખવાનો થશે. તો એન્ટર ઓટીપી પર બસ થોડી જ સેકન્ડોમાં હમણાં ઓટીપી આવી જાય. બસ ઓટીપી મળી ગયો. હવે આપણે એ ઓટીપી અહીંયા લખી અને સેજ આગળ જઈએ એટલે કેપ્ચા આવ્યા છે અને કેપ્ચા કોડ નાખી અને પછી આપણે આગળ જઈએ. ખાસ ધ્યાન રાખવાનું, જે મોબાઈલ નંબર લિંક હોય આધાર કાર્ડ સાથે, બાળકના બેંક એકાઉન્ટ, અહીંયા આપણે આગળ ડેટા ખુલી ગયો છે, બેંક સાથે આધાર સીડ કરેલું છે એટલે કે એનપીસીઆઈ સ્ટેટસ પણ ઓકે છે. હવે અહીંયા બાળકના મમ્મીનું નામ લખવાનું છે. આપણે અહીંયા એનું મીનાબેન લખી નાખીએ અને મુકેશભાઈ.
ફાધરનું નામ મુકેશભાઈ છે. હવે આ ઈમેલની જરૂર નથી. પાછો કેપ્ચા કોડ છે અને કેપ્ચા કોડ આપણે એન્ટર કરી દઈએ એટલે કેપ્ચા કોડથી આગળ વધીએ તો આપણી પાસે આપણી પાસે એ રેફરન્સ નંબર મળી ગયો છે. બાળકનો રેફરન્સ નંબર અહીંયા ડાયરેક્ટ અહીંથી કોપી પણ થશે અને એને આપણે ક્યાંક લખવો હોય તો લખી પણ શકાશે અને જે નંબર મોબાઈલ નંબર એડ કરેલો છે એ નંબર ઉપર સાદો મેસેજ પણ આવી જશે. હવે ઈ કેવાયસીમાં આપણે અહીંયા જે કોપી કરેલો છે રેફરન્સ નંબર એ અહીંયા પેસ્ટ આપી દઈએ અને પાછો સેન્ડ ઓટીપી કરીશું એટલે પાછો જ એ જ નંબર ઉપર પાછો ઓટીપી આવશે. હવે એ નંબર ઉપર ઓટીપી આવે એટલે પાછો અહીંયા નાખવાનો. ખાસ આપણે મોબાઈલ બાળકના વાલીનું જે કાંઈ આધાર કાર્ડમાં હોય, ઓટીપી મળી ગયો છે. ઓટીપી અહીંયા એન્ટર કરી દઈએ. ઓટીપી એન્ટર કરી પછી, હા, થોડીક ભૂલ રહી ગઈ હતી, ઓટીપી થોડોક ગલત થઈ ગયો તો હવે સાચો લખાઈ ગયો છે. હવે પાછો કેપ્ચા કોડ આવ્યો છે અને કેપ્ચા કોડ લખાઈ ગયા પછી આપણે આગળ વધીએ, નેક્સ્ટ કરીએ એટલે બાળકનું જે કાંઈ હોય આધાર કાર્ડ મુજબ એની જન્મ તારીખ છે, આધાર નંબર છે અને એ બધું અહીંયા આવ્યું છે, રેફરન્સ નંબર ને એ બધું છે. હવે પ્રોસીડ ફોર ફેસ કરી દઈએ તો ત્યાંથી બાળકનું જે કંઈ ઓલું બાકી છે, આપણે તમે અગાઉ પણ કરેલું છે ઈ કેવાયસી, ઈ કેવાયસીની જેમ અહીંયા બાળકનું ઈ કેવાયસી કરાવવાનું છે. મોઢું ખુલે એટલે હા, તો હવે અહીંયા આપણે બાળકનો OTR number આપણને મળી ગયો છે. આ OTR number આપણે લખી અને સાચવી રાખવાનો છે અને જ્યારે આપણે digital gujaratમાં એસસીના બાળકોની શિષ્યવૃત્તિ કરીએ ત્યારે તેમાં OTR લખવો પડે છે. જ્યારે એક ખાસ બાબત એ પણ કહી દઉં કે અત્યારે બે હજાર પચીસ છવ્વીસમાં એસસીના બાળકોને જે એકથી આઠ ધોરણ છે એમને ફરજિયાત નથી. નવથી દસ માટે એસસીના બાળકો માટે OTR ફરજિયાત છે. એટલે OTR number મેળવવાની એકદમ સરળ અને સાદી રીત મોબાઈલમાં એનએસપી ડાઉનલોડ કરી અને એની ઉપરથી આપણે OTR number મેળવી શકીએ. હવે આગળ પાછું બીજા બાળકનું પણ લઈ શકાય. ધન્યવાદ.